ફ્રેન્ડ્સ, તો welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આપણે લઈને આવી ગયા છીએ પાછો વ્લોગ, જે આપણે હવે પાછો કાલે અપલોડ કર્યો હતો અને કન્ટિન્યુ આવશે આપણો વ્લોગ. આપણે આવી ગયા છે વિડીયો લઈને. તો ખાસ કરીને આપણી ચેનલ ઉપર નહીં આવા નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. જોઈ લો, આ આપણા ઘરની સજાવટ છે. થોડાક ઝાડવા વાવેલા છે ફળ ફૂલના ને એવા. આ જામફળી છે, આ ફૂલ ઝાડ છે, ગુલાબ છે, આ આપણી બેવાની લેટેસ્ટ દેશી ખુરશી છે. અને જોઈ લ્યો, આ લીંબુડી છે. આમાં આપણે એક ફૂલ ઝાડ વાવ્યું છે જે થશે હજી. અને આ આપણા ઘરનું લોકેશન કંઈક આવું છે, ઢારિયું છે. અહીંયા આપણો બધો માલ સામાન પીડ્યો હોય ખેતીવાડીનો. તો હવે મળીએ આગળ, આપણે જવાનું છે બાજુના ગામમાં. ચાલો મળીએ. અત્યારે આપણે ઊભા છીએ અહીંયા, જો તમે બાજુના ગામનો રસ્તો છે અને આ ઇલેવનની લાઈન છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ મોટી બે લાઈન છે અને ઇલેવન લાઈન છે, આપણે એની વચ્ચે ઊભા છીએ. અને આ બધું આગળ ખેતરું છે. હેલો ફ્રેન્ડ, તો આપણે જઈ રહ્યા છે વાડીએ અને તમે જોઈ શકો છો અત્યારે આજે વરસાદ ખૂબ પડેલો છે એટલે પાણી બાણી આવી ગયા છે. અને ખાસ કરીને તો જો તો આપણે પેલામાં પાણી બહુ આવી ગયું છે, કેમ કે વરસાદ જ અહીંયા સારો પડી ગયો આપણા ગામમાં અને ગામમાં અને વાડીએ. તો આપણે અત્યારે જાય છીએ પાછા વાડીએ આટો મારવા, જોવા કેવું વરસાદ પડ્યો છે, કેવું પાણી આવ્યું છે. તો અને ખાસ કરીને જોવાનું એ છે કે વાડીઓમાં હવે પાણી ચડ્યા કે નહીં. હજી અત્યાર સુધી તો પાણી ચડ્યા નહોતા, તો હવે જોવાનું છે પાણી પાણી ચડ્યા કે નહીં. એટલે બધું લીલું લીલું થઈ ગયું છે, કેમ કે આજ વરસાદ બહુ પડ્યો છે અને ખાડા કપચા ને બધું બહુ ભરાઈ ગયું છે. તમને જોવું બતાવું હમણાં. જો આ મોટો ગુનો છે અમારા બાજુનો, ભરાઈ ગયો એટલે સમજી લેવાનું કે આજ વરસાદ વધારે પડ્યો છે. અને આ બધું લીલું સમ વાતાવરણ થઈ ગયું છે, છૂટી ગયા. જોઈ લો, અને હવે આપણે જઈએ છીએ વાડીએ, તો જઈ જોઈએ શું છે પોઝિશન, કેવી છે, વરસાદ કેવો પડ્યો છે, તો મળીએ આગળ. જોઈ શકો છો આપણે આવી ગયા છીએ વાડીએ અને હવે આપણે જોઈએ જઈએ છીએ કે કેવું પાણી આવ્યું છે છેલ્લામાં. કેમ કે અત્યારે તો બહુ ગારો થઈ ગયો છે, છતાંય આપણે હાલીને જઈને જોઈએ કેવું પાણી આવ્યું છે. આ જોવો તમે અત્યારે આ ઘાસ બાસ બધું લીલું થઈ ગયું છે, કેમ કે હવે આ ચોમાસામાં લીલું થઈ જાય, વધવામાં થોડીક વાર લાગે, પણ અત્યારે તો શું છે કે ટાઢું વાતાવરણ છે એટલે ન વાંધો આવે બહુ, કેમ કે થોડીક ગરમી ને થોડુંક ઠંડુ ને એવું વાતાવરણ રહે છે. આજે થોડાક ચાર પાંચ દિવસો પછી પાછો વરસાદ આવ્યો, અત્યાર સુધી હતો નહીં, એટલે ન વાંધો આવે, થોડુંક વધે. અને આપણે સેલામાં પાણી આવ્યું છે કે નહીં તો જોઈએ આપણે, લગભગ તો આવ્યું એવું કંઈ લાગતું નથી. અને બને ત્યાં સુધી આપણો વિડીયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને. હા જોઈ લ્યો, ખાલી છે. આપણે તો આ જ મહત્ત્વનું છે, આ ભરાઈ જાય ને તો આપણે પાણી ચડી જાય, નહીંતર પાણી ચડે નહીં. અને આપણી માંડવી લગભગ થોડાક કૂવામાં પીળી પડી ગઈ એવું લાગે છે. તો હાલો આપણે એમાં આંટો મારી લઈએ અને જોઈ લઈએ કેવી છે. ખાસ કરીને તો આપણે શું છે કે કાંઈ નુકસાની તો હજી થઈ છે નહીં, નહીંતર અત્યારે બહુ વધારે વરસાદ પડ્યો છે આમ બધે પોરબંદરના ભાવનગરની બાજુ, ઉત્તર ગુજરાતમાં અહીંયા નુકસાની, પોરબંદરમાં નુકસાની જાજી છે. આપણે તો આ બાજુ માપે માપે હજી વરસાદ છે એટલે નુકસાની જેવું કંઈ છે નહીં. હાલો જઈ જોઈએ કેવી છે, શું છે. હા જોઈ લ્યો, આપણી માંડવી છે ઓરાની, આ માંડવી ઓરામાં જાય અને વહેલી નીકળે એટલે ઓરામાં જાય. જોઈ શકો છો આ પીળી પડી ગઈ છે થોડીક, એટલે વાંધો નહીં આવે. અને આ અહીંયા આપણો બોર છે, એની ટાટરની પેટી. અને આ જમીન આપણી હજી ખાલી છે માંડવીની ડુંગળી વાવવા માટે. આમાં ક્યાંક ક્યાંક માંડવી વીગી છે, કેમ કે આ કટોકટીમાં હોવાનું હતું એટલે. બાકી તો આમાં તો આપણે મરચી ને ડુંગળી વાવવાની છે, એટલે આ હજી પંદર વીસ દિવસ કે મહિનો દિવસ પડતર પડ્યું રહેશે. પછી આમાં ખેતી બેતી કરીને પછી વાવેતર થશે. અને અત્યારે સાંજ પડવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે સાડા સાડા છ સાત જેવું થઈ ગયો ટાઈમ સાંજનો, એટલે હવે અંધારું થવા લાગ્યું છે. તો આપણે હવે જાશું. અને આ ખાતરના ઢગલા તમે જોવો પડ્યા છે, હજી નખાણું નહોતું તો પડ્યું છે. હવે આ ખાતર ભરી અને પછી વાવેતર કરશું ડુંગળીને મરચીનું બે.
જોઈ શકો છો, પાણીના દંડા ઉપર નાખ્યા. આપણી વાડી છે અને આ બધું આપણું ખાતર ને અહીંયા એક કુંડી મેકેલી છે. આ જો લીંબુડી મસ્ત મજાની થઈ ગઈ છે. લીમડી વધીને ઘણો મોટો થઈ ગયો, જોઈ શકો છો તમે. તો હાલો મિત્રો, હવે ગુડ બાય અને મળશું પાછા નેક્સ્ટ વિડીયો.